તો તો આવે ને સંબંધમાં કઈ એમ.
પણ ઓળખવામાં અમે ઓળખતા નથી, પણ વંદો નીકળે ડીશમાં સારું શું
હા, એ તો નીકળી જાય યાર. અમે કઈ જાય કરી તો નાખો ના હોય બાપલિયા, ક્યાંક ચડી જાય.
સો ટકા ટ્રાય કરી નો નાખ્યો જડી જાય, પણ આમ તમે પ્રેમથી વાત કરી કઈ નથી.
તો હવે અમે ધ્યાન નહીં રાખતા, અમે અમે ધંધામાં કોઈ ધ્યાન નહીં રાખતા.
પણ ધંધામાં ધ્યાન તો રાખવું પડે. ક્યાંય હોટલે ક્યાંય અમે વંદો નથી ખાતો.
કાકા, હું જો આવ્યા આ બેન, પણ એમાં શું છે કે જે શું થયું કે તમે એમ કીધું કે ભાઈ ઘરમાં ન આવે,
અમે ખુદ જમીએ છીએ, અમે ખુદ જમીએ છીએ. આજ આજ વર્ષોથી અહીંયા એક ટાઈમ જમવા વાળા માણસ છે.
તો હું સમજ્યો તમે શું કીધું કે
પણ એ કાંઈ વાંધો નહીં, અમે જમવા આવી જ છીએ ને.
આજ તમારા ઘરમાં તમારી વાઈફ કે તમારી બાયડી કે કોઈ બનાવતું હોય, બહાર
નીકળે
પણ બનાવ
નીકળશે તો તમે કમ્પ્લેન કરશો એને?
તો કમ્પ્લેન નહીં થાય.
હા, ત્રણસો.
એટલે તો કઈ વાંધો નથી.
હું તો કહું છું, આ દિલુભાનો ભાઈ બંધુ આડાવડું કરતા નહીં, ધ્યાન રાખજો એટલું.
લાલ બંગલાની સામે ન્યૂ જ્યોતના હોટલમાં અમે સાત લોકો જમવા આવ્યા હતા. ત્યાંની જમવાની થાળી એટલે કે રસની અંદરથી વંદો ભરેલો નીકળ્યો હતો. એના માટે અમે તેના ઓનરને વાત કરી. અમે ફૂડ શાખાની અંદર પણ ફોન કરેલા સાહેબને કે ભાઈ, આ રીતના સર, આવી રીતના અમે એને કમ્પ્લેન કરેલી હતી કે આવી રીતના છે. એટલે આ લોકોનું ઓનરનું કહેવાનું એમ છે કે ભાઈ, તમે ફૂડ શાખામાં કમ્પ્લેન કરશો કે કોઈ પણ જગ્યાએ કરશો, અમાને પણ બધા લોકો ઓળખે છે.
એડવોકેટ ભીષ્મરાજસિંહ જાડેજાની અ, એક કમ્પ્લેન હતી. એ કમ્પ્લેન અનુસંધાને માનનીય કમિશનર સાહેબની સૂચના મળતા ફૂડ શાખાના એફએસઓ જામનગર મહાનગરપાલિકા વિસ્તારમાં લાલ બંગલામાં આવેલ ચેતના લંચ હોમમાં અ, કસ્ટમરના જમવામાં કેરીના રસમાં મરેલ વંદો હોવાની ફરિયાદ મળેલ હતી. એ અનુસંધાને એફએસઓની ટીમ સ્થળ ઉપર જઈ રૂબરૂ તપાસ કરતા આવું કોઈ જોવા ન મળેલ, પણ એ કસ્ટમર દ્વારા અ, વોટ્સઅપમાં અ, ફોટોગ્રાફ મોકલેલ. એ ફોટોગ્રાફ અનુસંધાને અ, રેસ્ટોરન્ટમાં રૂબરૂ તપાસ કરવામાં આવેલ છે.